ગાંગાણી મોશન પિક્ચરના બેનર હેઠળ બનેલી આવવાદે ફિલ્મ આજે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. ગઈકાલે આ ફિલ્મનું અમદાવાદ ખાતે ભવ્ય પ્રીમિયર યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા કલાકારો હાજર રહ્યા હતા. ખાસ કરીને લાલો ફિલ્મની સ્ટાર કાસ્ટે આ પ્રીમિયરની શોભા વધારી હતી. આવવાદે ફિલ્મમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલ મહત્વની ભૂમિકા જોવા મળશે, જ્યારે આ ફિલ્મનું નિર્દેશન નિહાર ઠક્કર દ્વારા કરવામાં આવ્યું છે.
આવવા દે ફિલ્મનું આજે પ્રીમિયર છે, ફિલ્મ રિલીઝ થઈ રહી છે, શું કહેશો એ વિશે?
જી. જી. પહેલા તો આપ સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપ લોકો દર વખતે ઉત્સાહ વધારવા અમારા લોકો આવી જાઓ છો, એના માટે ખૂબ ખૂબ આભાર. મને લાગે છે આપણો જે ઉત્સાહ છે અત્યારે ગુજરાતી પ્રેક્ષકોનો પણ એવો જ ઉત્સાહ છે ગુજરાતી ફિલ્મ પ્રત્યે. તો એક નવી વાનગી, એક નવી પેશકશ લઈને આવી રહ્યા છીએ મિત્રો સુધી, ગુજરાતી ઓડિયન્સ સુધી. અમને ખાતરી છે કે ફિલ્મ સરસ હશે તો ગુજરાતી ઓડિયન્સ એને બીજી બધી ફિલ્મોની જેમ વધાવી લેશે અને અમે સારી ફિલ્મો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું.
ફિલ્મમાં આપણા પાત્ર વિશે શું કહેશો?
પાત્રનું નામ છે જયમીન પંચવતિયા અને યુરોપમાં એક એનઆરઆઈ છે, મૂળ ભારતીય પણ ત્યાં મોટો થયેલો, આમ નામનો ભારતીય પણ ત્યાંના વિદેશી બધા જ ગુણ છે એનામાં. અને ઇન્ડિયા અનાયાસે આવવાનું થાય છે, ભારત આવવાનું થાય છે. બહુ રંગીલો મિજાજવાળો કેરેક્ટર છે, ખૂબ ફ્લેમબોયન્ટ છે. ભારત આવે છે ને એની સાથે સાથે જે કંઈ કિસ્સાઓ અને ઘટનાઓ ઘટે છે અને પછી શું ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે એની આ વાર્તા છે આ વાત.
First of all, thank you so much બધાને. નમસ્કાર અને મારું નામ કુંપલ છે. આ ફિલ્મમાં હું જાહ્નવીનું કેરેક્ટર પ્લે કરી રહી છું. જાહ્નવી એક સંસ્કારી, જીદ્દી છોકરી છે અને એ ભણવા માટે બહાર જાય છે, ભણીને પાછી પોતાના વતનમાં આવે છે અને ત્યાં એ એક સેલ્ફ મેડ એન્ટરપ્રિનર છે, પાર્ટ ટાઈમ ઇવેન્ટ મેનેજર છે અને સોશિયલ વર્કર છે અને એને પોતાની એક ટેલેન્ટ એજન્સી ઓપન કરી છે. એ એજન્સી થ્રુ એની આસપાસ જેટલા પણ લોકો છે, જેટલા પણ ટેલેન્ટ્સ છે, એ ટેલેન્ટ્સને આગળ લાવવા માગે છે કે જેથી કરીને લોકોને જે પણ કંઈ એમની લાઈફમાં કરવું છે, ડાન્સ કરવું છે, સિંગિંગ કરવું છે, તો કંઈક સ્ટેજ મળે અને આખા ભારતમાં પોતાની એજન્સીનું એક નામ બને. આ ટાઈપનું એક કેરેક્ટર છે.
બસ એક એવું છે કે બસ એક સુંદર રોમેન્ટિક મ્યુઝિકલ ફિલ્મ બનાવી છે, જેના ગીતો રિલીઝ થઈ ગયા છે, એને બહુ બધો પ્રેમ મળી રહ્યો છે. ટ્રેલર, ટીઝરને પણ બહુ પ્રેમ મળી રહ્યો છે. આજે રિલીઝ થાય છે, હવે આજથી એ દર્શકોની થશે. ફૂલ એન્ટરટેનમેન્ટ પેકેજ જેવું છે આ ફિલ્મમાં, તો જોવાનું ચૂકશા નહીં તમે લોકો, બહુ જ મજા આવશે.
જે ફિલ્મ આવી રહી છે આ વખતે, એમાં તમારું પાત્ર એના વિશે?
મારું પાત્રનું નામ જેસિકા છે. એક એવી સ્ત્રી છે જે યુરોપમાં ઉછરી છે અને ત્યાં જ એ રહે છે.
એટલે થોડુંક એ બેકગ્રાઉન્ડ અને એ પાત્ર થોડું મારા માટે નવું છે, બટ કરવાની બહુ જ મજા આવી. ગંગાની પ્રોડક્શન્સ માં પહેલી વખત હું કામ કરું છું અને એ એટલા બધા લેજેન્ડરી પ્રોડક્શન હાઉસ છે આપણા ગુજરાતનું કે બહુ જ ઈચ્છા હતી નાનપણથી કે એમની સાથે આપણે ક્યારેક તો કામ કરીએ અને આજે મોકો મળ્યો છે, so I'm very very grateful.
મારું નામ છે હેમંત ખેર અને હું મૂળ રહેવાસી છું કોસંબાનો, જે સુરતની નજીક છે. અને આ ફિલ્મ આવવા દેમાં જે મારું પાત્ર છે એનું નામ છે હિંમત બારોટ. અને એ પાત્ર જે છે એ પાત્રના ની ફિલોસોફી છે આવવા દે, કારણ કે આ પાત્ર જે છે એ આ ફિલ્મનું જે હીરો છે એના પિતાનું, જયમીનના ફાધરનો રોલ છે. અને જયમીનની અંદર મુશ્કેલીઓને, ચેલેન્જીસને આવવા દો કહેવાની જે એની અંદર જે કળા આવી છે એ આ પાત્રના થ્રુ જ આવી છે. અને એટલે આવવા દેનું ટાઇટલ કમ્સ ફ્રોમ હિંમત બારોટ.
AavaDe film release થવા જઈ રહી છે અને આપ ડિરેક્ટર તરીકે આ ફિલ્મમાં છો, તો શું કહેશો?
હું આજે બહુ જ એક્સાઇટેડ છું. અમારી ફિલ્મનું આજે પ્રીમિયર છે અમદાવાદમાં અને આ ઓલમોસ્ટ ઇન્ડસ્ટ્રીમાંથી બધા આવ્યા છે અને આઈ એમ સો હેપી કે આટલા બધા લોકો અમારી ફિલ્મને માણશે. હું તમને એમ કહીશ કે અમે લોકો આ ફિલ્મને ખૂબ એન્જોય કરવાના છીએ અને તમારે પણ આ ફિલ્મને એન્જોય કરવાની છે જ્યારે તમે સિનેમા હોલમાં જશો. આમાં મ્યુઝિક છે, એન્ટરટેનમેન્ટ છે, ખૂબ સરસ એક્ટિંગ છે, ખૂબ સારા એક્ટર્સ છે, બહુ બહુ સારા લોકેશન છે અને સૌથી વધારે અમે તમને હસાવશું, પ્રેમમાં પાડશું અને રડાવશું.
ફિલ્મનું નામ આવવા દે, એટલે આ ટાઇટલ શું ફિલ્મ અને ફિલ્મની જે વાર્તા છે એની સાથે મેચ થાય એમ છે?
હા, આવા દે એક બહુ જ સામાન્ય કેઝ્યુઅલ શબ્દ છે. આપણે ઘણી બધી વસ્તુઓને આવા દે કહેતા હોઈએ છીએ. અમે આ ફિલ્મ દ્વારા એમ કહીએ છીએ કે આપણે જે આ આવા દે શબ્દ છે એ લાઈફના પ્રોબ્લેમ્સ, તકલીફને પણ આપણે કહી શકીએ છીએ કે આવા દે, તને જોઈ લઈશ. અને અમુક લોકો ખાસ કરીને, because અમારી ફિલ્મ લવ સ્ટોરી છે, તો જે લોકોને લવથી ડર લાગતો હોય, રિસ્પોન્સિબિલિટી, જવાબદારીથી ડર લાગતો હોય, એના માટે ખાસ આ ફિલ્મ જોવી જ જોઈએ. એટલે અમે આનું ટાઇટલ રાખ્યું છે કે આવા દે.
Thank you so much.
Thank you.